ભરૂચમાં બોર્ડની પરીક્ષા માટે દરેક બ્લોકમાં સીસીટીવી ભરૂચમાં તેત્રીસ હજાર સાતસો પંચ્યાસી વિદ્યાર્થીઓ માટે પાંત્રીસો સિત્યોતેર સ્ટાફ તૈનાત પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં સરળતા માટે હોલ ટિકિટ સાથે ક્યુઆર કોડ અપાશે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાહુલ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે ભરૂચ જિલ્લામાં કુલ તેત્રીસ હજાર સાતસો પંચ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે આમાં ધોરણ દસના બાવીસ હજાર પાંચસો ત્યાંશી ધોરણ બાર સામાન્ય પ્રવાહના આઠ હજાર એકસો અને વિજ્ઞાન પ્રવાહના ત્રણ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાવલના જણાવ્યા મુજબ પરીક્ષા દરમિયાન ત્રણ હજાર પાંચસો સ્ટાફ તૈનાત રહેશે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પોલીસ પેટ્રોલિંગ કરશે દરેક બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે ગેરરીતિ કરનાર સામે કેમેરા ફૂટેજના આધારે કાર્યવાહી કરવામાં આવશે ધોરણ દસની પરીક્ષા દસ માર્ચ સુધી અને ધોરણ બારની પરીક્ષા સત્તર માર્ચ સુધી ચાલશે વિદ્યાર્થીઓની સુવિધા માટે હોલ ટિકિટ સાથે ક્યુઆર કોડ આપવામાં આવશે આ ક્યુઆર કોડથી તેઓ મોબાઈલ એપ દ્વારા પરીક્ષા કેન્દ્ર સુધી સરળતાથી પહોંચી શકશે પરીક્ષા કેન્દ્રો પર આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક સારવાર માટે દવાઓનો પૂરતો જથ્થો રાખવામાં આવશે શિક્ષણ વિભાગે વાલીઓને હેલ્મેટ પહેરવાની અપીલ કરી છે વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે નમસ્કાર ભરૂચ જિલ્લામાં માર્ચ બે હજાર પચીસ એસએસસી અને એચએસસી પરીક્ષા જે યોજાવા જઈ રહી છે તેની સમગ્ર પૂર્વ તૈયારીઓ સંપૂર્ણ થઈ ગઈ છે ગઈકાલે જિલ્લાની સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ ગઈ અગિયારમી તારીખે અમે તમામ કેન્દ્ર સંચાલકો સાથે ચાલશે એચસી સામાન્ય પ્રવાહની અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ સત્યાવીસ બે પચીસ થી શરૂ થઈ અને સત્તર બે પચીસ સુધી ચાલવાની છે આ સમગ્ર માં એસએસસી માટે બત્રીસ કેન્દ્રો છે અને એચએસસી માટે સોળ કેન્દ્રોનો ઉપયોગ થશે જેમાં કુલ એકસો માટે ઓબ્ઝર્વર અને સરકારી પ્રતિનિધિની નિમણૂક કરી દેવામાં આવી છે સરકારી પ્રતિનિધિઓ સાથે આજે અમારી મિટિંગ થશે એમને માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવશે ઓબ્ઝર્વર કલેક્ટર શ્રી એ નિયુક્ત કર્યા છે નિયુક્ત કરેલા સરકારી પ્રતિનિધિ છે અને એ લોકો સરકારના પ્રતિનિધિ તરીકે તમામ કેન્દ્ર ઉપર તમામ પરીક્ષા દરમિયાન ઉપસ્થિત રહેશે અને સરકારના પ્રતિનિધિ તરીકે પરીક્ષાનો દેખરેખ કરશે સીસીટીવીની ચકાસણી તમામ કેન્દ્રોમાં થઈ ગઈ છે તમામ કેન્દ્રોમાં સીસીટીવી ખૂબ સુચારુ રૂપે ચાલે છે ગઈકાલે ડીજીબીસીએલ એસટી ના પ્રતિનિધિ અને પોલીસ વડા સાથે પણ ચર્ચા કરવામાં આવી છે અને પરીક્ષા દરમિયાન વીજળીનો પુરવઠો ખોરવાય નહીં ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે અથવા તો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં અટવાય નહીં એ માટે જરૂરી સૂચનાઓ પણ પોલીસ અધિકારી શ્રી દ્વારા આપી દેવામાં આવી છે એસટી ના રૂટ માટે પણ સૂચના આપી દેવામાં આવી છે વિદ્યાર્થીઓની જરૂરિયાત અને પરીક્ષાના સમય પ્રમાણે એસટી રૂટ નું સંચાલન કરવા માટે માનનીય કલેક્ટર શ્રીએ સૂચના આપી છે ખાસ કરીને બધા સાથે મળીને બાળકોને અગવડ ન પડે એ રીતે આ પરીક્ષા લેવાનું આયોજન અમે ગઈકાલે પૂર્ણ કર્યું છે પરીક્ષા જયારે થઈ રહી છે ત્યારે વાલીઓ જોગ મારો એક ખાસ સંદેશ છે કે બાળકને ટકાવારી માટે કે વધારે સારું પરિણામ લાવવા માટે હવે છેલ્લા દિવસોમાં જરાય પ્રેશર કરશો નહીં બાળકને એકદમ હેલ્ધી વાતાવરણમાં તંદુરસ્ત વાતાવરણમાં પરીક્ષા આપે એ જરૂરી છે ખાસ યાદ રાખવું ઘટે કે બાળક જરૂરી છે પરીક્ષા નહીં આપને જરાય પણ એવું લાગે છે કે બાળક ડિપ્રેશનમાં છે કે ચિંતામાં છે કે ગુમસુમ થઈ ગયું છે તો આપ તરત જ અમારી આત્મવિશ્વાસ હેલ્પલાઇન ઉપર નંબર નંબર ડાયલ કરી શકો છો અથવા મને સીધો સંપર્ક કરશો તો પણ કોઈ પણ પ્રકારની સાયકોલોજીકલ કે ક્લિનિકલ મદદ તમને મારા તરફથી મળી જશે બાળકોને મારો ખાસ સંદેશ છે કે આ પરીક્ષા જીવનની આખરી પરીક્ષા નથી તમારી માત્ર સ્કિલ અને તમે કેટલું જાણો છો એ જ માપન આમાં થશે અને પરીક્ષામાં જે કોઈ પણ અધિકારીઓ કે જે કોઈ પણ શિક્ષકો તમને દેખાય છે એ તમારી સગવડતા માટે છે તમારા ઉપર વોચ રાખવા માટે નથી માટે બિલકુલ નિશ્ચિંત મને બિલકુલ નિશ્ચિંત બેફિકર થઈ અને આપ પરીક્ષા આપો તમને બધાને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છા થેન્ક યુ